ચાલો મિત્રો નમસ્કાર, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો છે ફાગણ સુદ તેરસ, તો આપણે આવી ગયા છીએ પાલીતાણાના આદપુર અને શેત્રુંજય તળેટી પશ્ચિમ બાજુની. અને અહીંયા આજે પાલનો મેળો જૈન ધર્મની અંદર મોટામાં મોટો મેળો એમ કહેવાય છે કે, અને આપણું આ શેત્રુંજય પર્વત પાલીતાણા આપણા આખા ઇન્ડિયા એટલે કે ભારત દેશની અંદર મોટામાં મોટું મહાતીર્થ છે જૈનોનું. અને આજે આ ડુંગરાનું આરોહણ કરીને આ જગ્યામાંથી યાત્રાળુઓ નીચે ઉતરશે અને આ પાલનો મેળો કહેવામાં આવે મિત્રો. તો આજે આ તમને પાલના મેળાનો નજારો તમને સંપૂર્ણ રીતે અને વિગતવાર તમને દર્શાવવાનો છે, તો જોતા રહેજો મારો વિડીયો. અને જો સામે ડુંગર બતાય છે, આદપરનો ડુંગર કહેવાય છે, અને એ ડુંગરમાં યાત્રાળુઓ નીચે ચાલ્યા આવે છે. તો આ ત્યાં પણ આપણે જવાનું છે, તો મિત્રો લાગી રહેજો મારા આ વિડીયોમાં. જો મિત્રો લાખો માણસો આ મેળાની અંદર આવ્યા છે અને આપણે એમના ડુંગર ઉપર જઈશું, ડુંગરનો પણ નજારો જોઈશું. આ ડુંગર ઉપર જવાનો ગેટ છે મિત્રો, તો આપણે પ્રવેશ. જો મિત્રો કાર અને બસ પાર્કિંગ, વાહન પાર્કિંગ, આદપુર તળેટી, ચરિતપાલની યાત્રા. આ છે વાહન પાર્કિંગ, આદપુર પાલનો મેળો.
હા, એ તો લાગ્યું તમારે, એટલે તો કહું. વિડીયો બનાવજો ન્યૂઝ કઈ ન્યૂઝમાંથી છો?
ચાલો મિત્રો શેલાણનું મંદિરે આપણે પહોંચી ગયા છીએ. પાલીતાણા ડુંગર ઉપર આપણે અડધી સરિતપાલ યાત્રામાં આપણે જોડાઈ ગયા છીએ. તો મિત્રો અહીંયા અડધી સરિતપાલની યાત્રા પૂરી થાય ને અહીંયા બધા યાત્રિકોએ વિહામો લીધો છે. જુઓ તમે, ઝાડને એક નાની એવી તલાવડી છે અને અહીંથી હજી આગળ આપણે 2 થી 2.5 કલાકનો રસ્તો છે, હામી ટેકરી ઉપર જવાનું છે. ચાલો મિત્રો તો આપણે આવી ગયા અડધી સરિતપાલ યાત્રામાં ભળી ગયા છીએ. ડુંગર ઉપર પાલીતાણાના જૈન મહાતીર્થ યાત્રામાં ભળી ગયા છીએ. તો હવે આપણે આગળ ચાલશું, તમામ નજારા તમને દેખાડવામાં આવશે. તો મિત્રો લાગી રહેજો મારા વિડીયોમાં. જો મિત્રો આ તલાવડી છે આપણે શેલાણના મંદિરે, આ પાલીતાણા ડુંગર ઉપર, અને પાણી પણ છે. જો બધા યાત્રિકો અહીંયા વિહામો લઈ રહ્યા છે અને સામે પાલીતાણાનું મેન શિખર છે અને હજી આપણે થોડુંક ચાલવાનું છે. અને જો આ યાત્રિકો હાલ્યા જાય છે, તો આપણે તલાવડીમાં જઈને હાથ પગ મોઢું ધોઈશું, પછી આગળ ચાલશું. ચાલો મિત્રો આગળ હાલીએ હવે યાત્રિકોની સાથે.
શું?
બંને બાજુ 10-10 કાઉન્ટર છે. એવું માસી, તમારા માટે આગળ સ્પેશિયલ વ્યવસ્થા રાખી છે. હા, વચ્ચેથી ચાલ્યા જાઓ. બંને બાજુ 10-10 કાઉન્ટર છે, બંને ખાલી છે.
હા, બોલો શક્તિ.
તમારા માટે જ વ્યવસ્થા. યસ,
ઓફિસ में તો કાલે બોલો.
24 આદિનાથ આદિનાથ આદિનાથ. શ્રી શત્રુંજય સેવા મંડળ આપની યાત્રાની ભૂરી ભૂરી અનુમોદના કરે છે. બંને બાજુ કોલન વોટરના નેપકિનની.
જો મિત્રો, અહીંયા પાણીવાળા નેપકિન એટલે કે પલાળેલા નેપકિન યાત્રિકોને માથામાં ઠંડક ઊભી કરે એટલા માટે આ સેવા મંડળો સેવા પૂરી પાડી રહ્યા છે આ ડુંગરની માથે. જુઓ, સરસ મજાની વ્યવસ્થા કરેલી છે, પાણી નાખે માથામાં. જો મિત્રો, સેવા મંડળો ખૂબ જ સક્રિય છે અને સરસ મજાના રૂમાલ બધાને માથામાં ભીના કરીને મૂકે છે. જુઓ, જય આદિનાથ, જય જીનેન્દ્ર. સરસ સરસ સરસ. જો મિત્રો, આ યાત્રા એકવાર કર્યા જેવી યાત્રા છે મિત્રો. અને અહીંયા જો વિહામો આવ્યો છે, અહીંયા પાણીનું પરબ અથવા કઈ ઠંડુ એમ કહેવાય કે શરબત કે એવું વિતરણ ચાલુ છે એવું લાગે છે.
જો મિત્રો કેટલા માણસો ચાલ્યા જાય છે, બહુ સરસ વ્યવસ્થા છે. જો ભાઈ અમારી યાત્રા આગળ ને આગળ હાલી જાય છે ને હવે થોડુંક જ ચાલવાનું રહ્યું છે અને ડુંગરની હારમાળાઓ આવી છે જુઓ. અને હા મેં જુઓ શેત્રુંજો ડુંગર બતાય છે, એની પહેલી બાજુથી પાલીતાણામાંથી યાત્રા શરૂ થઈ. આ યાત્રા જે આવે છે આમ આગળ ને આગળ. અને સામે આપણે નીચે છે ને એ પાલ બધા એમાં વિહામો ખાવાની જગ્યા હોય છે. ત્યાં સિદ્ધવડ આવેલો છે, ત્યાં જઈને યાત્રા પૂરી થતી હોય છે. કાં દાદા ક્યાંથી આવો?
बेंगलोर।
बेंगलोर से आते हो?
हाँ,
है कैसी लगी है ये यात्रा तुम्हारी?
बहुत अच्छी है।
बहुत अच्छी है।
हाँ,
दर साल आते हो?
नहीं नहीं नहीं, 2 साल छोड़ के आए हैं।
तो 2 साल छोड़ के आया इस साल।
ये दूसरी बार है।
बहुत अच्छी यात्रा है ना?
बहुत बहुत अच्छा, आनंद आनंद।
बहुत अच्छा आनंद है।
हाँ, दर्शन हो गया दादा का दर्शन हो गया।
ये यात्रा तीर्थ कैसा होता है? अपने इंडिया में पहला नंबर का जैन तीर्थ होता है।
ये जैन तीर्थ पहला नंबर है।
हाँ, पालीताना जैन तीर्थ पहला नंबर का तीर्थ है ना अपना भारत देश का।
हाँ हाँ, बराबर।
हाँ जी, खूब खूब धन्यवाद, आपकी यात्रा सफल होगी।
Thank you.
આ મિત્રો ડુંગર ઉપર એક સરસ મજાની વાવ આવી છે, આપણને ખબર નથી વાવ કઈ છે. અને અહીંયા એક મંદિર આવી ગયું છે, તો આપણે શેનું મંદિર છે એ હમણાં આપણે જણાવીશું, આપણને ખબર નથી, આપણે પહેલાં વહેલા છીએ એટલે. અને અહીંથી હવે થોડું દૂર નીચે ઉતરવાનું થાય.
पर वापस क्या है, धूप चढ़ेगी ना।
જો મિત્રો મંદિર આવી ગયું અને અહીંયા યાત્રાળુઓ વિહામો ખાવા માટે બધા બેસી ગયા છે. મિત્રો અહીંથી યાત્રા ઉતરવાનું શરૂ થાય, સીધો ઉતાર રસ્તો આવશે હવે. અને આ છે છેલ્લો વિસામો છે, તો હવે નીચે થોડા થોડા હાલીએ આપણે. અને સામે શેત્રુંજય પર્વત બતાય છે.
સારું વિચારવાનું. મારી બી એમ જ લાગે.
गिरेगा मत बिना मतलब का। वाइट कलर चार वाइट।
આદિનાથ ભગવાન કી. ચાલો મિત્રો, નીચે આવી ગયા છીએ આપણે. હવે સામે આરામનો પાલ, પહેલો જ પાલ એમ કહેવાય કે યાત્રાળુઓનું સ્વાગત કરવા માટેનો પાલ છે અને એ સામે બતાય છે. અને જુઓ, સામેથી ઉતરતા આવે છે. ખૂબ જ સરળ અને આમ કઠિન યાત્રા છે આ મિત્રો. તો આ છ ગામની યાત્રા આપણે અડધેલી શરૂ કરી હતી ને આપણે પણ નીચે આવી ગયા છીએ. તો જો સામે પ્રથમ પાલ એટલે કે યાત્રાળુઓનું સ્વાગત કરવા માટેનો પાલ છે તે સામે બતાય છે. હમણાં ત્યાં જઈએ. ચાલો મિત્રો, પ્રથમ પાલ આવી ગયો છે અને અહીંયા ઉકાળેલા પાણી, યાત્રાળુઓ માટે. અને પાણી આવી ગયો છે પાલ. હાલો નીચે ઉતરી ગયા અને જો અહીંયા પાણી બધા યાત્રાળુઓ માટે પાય છે જો. અને અહીંયા ઉકાળેલું પાણી છે અને સરસ મજાના જો સારી એવી સેવા આરામ કરવા માટે પણ અહીંયા યાત્રાળુઓને પાણી માથા ઉપર નાખે અને સરસ મજાનું આરામ કરવાનો પાલ, પ્રથમ પાલ આવી ગયો. હવે આપણે આગળ જઈશું. હવે જો મિત્રો અહીંયા યાત્રાળુઓને ઠંડક કરવા માટે થઈને સ્પ્રેથી પાણી છાંટે છે. એક સરસ મજાનો આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કચ્છ જૈન સંઘ દ્વારા. અને જો આ સ્પ્રે પંપથી સ્પ્રે છાંટે છે, પાણી છાંટે છે.
ગરદી નહીં કરો, આગળ બી નેપકિન મળશે.
જો મિત્રો યાત્રાળુઓનું સન્માન સ્વાગત માટેનો પાલ આવી ગયો છે, મોટો ડોમ, અને એમાં પણ આપણે પ્રવેશ કરવાના છીએ. તો અહીંયા શું શું નજારો છે જોવા મળે એનું પણ આપણે નિરીક્ષણ કરીશું. ને યાત્રાળુઓ જો આવે છે સરસ મજાના. અને અહીંયા યાત્રા પૂર્ણ થશે હમણાં સિદ્ધ વડે જઈ અને દર્શન કરવાથી યાત્રા પૂરી થાય છે. જુઓ યાત્રાળુઓનું તિલક કરી અને સ્વાગત કરવામાં આવે છે. અહીંયા તિલક કરી સ્વાગત કરવામાં આવે છે અને મોટો સરસ મજાનો ડોમ છે અંદર. જુઓ.
જય આદિનાથ પધારો, ભાગ્યશાળી આત્માઓ પધારો.
જો અહીંયા સિક્કા આપે છે દાનમાં, અહીંયા પણ સિક્કા આપે છે. જો અહીંયા સિક્કા આપે છે, સિક્કાનું દાન કરે. જય આદિનાથ. રૂપિયા રૂપિયાના
આવ્યો આવ્યો આવ્યો.
જય આદિનાથ.
હરખો ઉપરથી કરો.
આદિનાથ, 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 આદિનાથ. જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ, જય આદિનાથ. ચાલો ભાઈ, પૈસા આપવાનો પાલ આપણે આગળ આવી ગયા છીએ. અને હવે આપણે જે શરૂઆતમાં એમ કહેવાય કે ગેટ જોયો હતો, જ્યાંથી પરિક્રમા પૂરી કરવાનો ગેટ, એટલે પરિક્રમા એટલે યાત્રા સરિતપાલની એ પૂરો કરવાનો ગેટ આવી ગયો છે સામે. અને હવે સિદ્ધ વડે જવાનું છે. જો યાત્રાળુઓ આવી ગયા છે, હવે આવે છે. અને હવે આપણે પાલની અંદર જવાનું છે કે જુદા જુદા પાલ અહીંયા છે અને એ પાલમાં બધા યાત્રાળુઓને નાસ્તા પાણી અને ઠંડા પીણા અને ફ્રૂટ આહાર એવું બધું આપતા હોય છે. તો ત્યાંનો પણ થોડોક નજારો આપણે લઈશું આની અંદર. જો મિત્રો, આ ગેટ આવી ગયો છે. હવે અહીંયા યાત્રા પૂરી થઈ જાય અને હમણાં આપણે સિદ્ધ વડે જઈને ભગવાનના દર્શન કરી અને યાત્રા આપણી સંપૂર્ણ આ સરિતપાલની યાત્રા એટલે કે છ ગામની યાત્રા, જૈન મહાતીર્થ પાલિતાણા શેત્રુંજય મહાયાત્રા કહેવામાં આવે, એ યાત્રા આપણે અહીંયા પૂરી કરીશું. અને સામે જો વડ બતાય છે ત્યાં એક સિદ્ધ વડ આવેલો છે અને ત્યાં જઈ આપણે ભગવાનના દર્શન કરીને આપણી યાત્રા પૂરી કરીશું. તો અહીંયા પાણી અને શરબત ને એનું વિતરણ થતું હોય છે. અહીંયા ઠંડા પાણી અને સાકરના પાણી અને શરબત વગેરે વગેરે.
પધારશો. ઉષાબેન ચિતલિયા ઉજ્જૈન વાલે, ઉષાબેન ચિતલિયા ઉજ્જૈન વાલે યહાં પર.
ચાલો મિત્રો, જો સિદ્ધવડ આવી ગયો છે, આ વડ છે સામે. તો આ વડના દર્શન કરવાથી અહીંયા યાત્રા પૂરી થઈ જાય છે. તો અહીં બોર્ડ મારેલું છે અને સરસ મજાનો શણગાર છે. તો આપણે અંદર જઈ હમણાં દર્શન પણ કરીશું. અને આ વડ છે સિદ્ધવડ. જો મિત્રો, આ સિદ્ધવડની આગળ જે મંદિર છે અને જો આ સિદ્ધવડ, અને અહીંયા જો હોમ હવન યજ્ઞ પણ શરૂ છે. જો આ ખૂબ જ ટ્રાફિક છે એટલે આપણે અંદર નહીં જઈ શકીએ કદાચ. તો આપણે ભગવાનના આગેથી દૂરથી દર્શન કરી લઈએ. સિદ્ધનાથ દર્શન કરીએ જીનાલય. તો ચાલો મિત્રો, આપણે સરિતપાલ યાત્રા પૂર્ણ કરી અને સિદ્ધ વડે આવી ગયા છીએ. અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ તમે કોમેન્ટમાં જણાવજો અને જય આદિનાથ દાદા કહી અને આ વિડીયોમાં કોમેન્ટ કરજો. અને અહીંયા આપણે વિડીયો મિત્રો પૂરો કરીએ. હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. અત્યારે સૌને જય જીનેન્દ્ર, જય આદિનાથ દાદા.